જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઠંડીની સિઝનમાં ખાવાની ગરમા ગરમ મજા આવી જાય એવા આલુ પરોઠા. આલુ પરોઠા તો દરેકના ઘરમાં બનતા જ હોય છે, પણ આજે આપણે એકદમ સરળ અને પરફેક્ટ રીતે આ આલુ પરોઠાનો માવો અને તેનો લોટ બાંધીને તૈયાર કરીશું. અને ઘણાને આલુ પરોઠા બનાવતી વખતે તેનો માવો બહાર નીકળી જાય છે, તો આપણે બધી જ ટિપ્સ સાથે આ આલુ પરોઠા બનાવીને તૈયાર કરીશું. તો ચાલો આપણે બનાવીએ એકદમ હોટલ જેવા અને રેસ્ટોરન્ટમાં મળે એવા આલુ પરોઠા. તો આલુ પરોઠા બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં મેં ચાળીને ઘઉંનો લોટ લઈ લીધો છે. તેની અંદર આપણે મીઠું નાખીશું. તમારા ઘરની અંદર જેટલા સભ્ય હોય એ રીતના તમારે લોટને લેવાનું. તો આપણે 3 ટેબલ સ્પૂન તેલ નાખીશું અને બધું બરાબર આપણે મિક્સ કરી લઈશું. તમે ઘઉંના બદલામાં મેદાના લોટનો પણ ઉપયોગ કરી શકો છો અને બે મિક્સ પણ લઈ શકો છો અને એકલો આ રીતના ઘઉંનો પણ લઈ શકો છો. આપણે બધું જ બરાબર મિક્સ કરી લીધું છે. હવે આપણે થોડું થોડું પાણી નાખીને આ લોટ બહુ કઠણ પણ નહીં અને બહુ સોફ્ટ પણ નહીં, એ રીતના લોટ બાંધવાનો છે. જો તમારો લોટ એકદમ કઠણ હશે તો જ્યારે તમે પરોઠા બનાવતા હશો તો પરોઠા ચીરાઈ જશે અને જો તમારો લોટ સોફ્ટ હશે તો પણ જે સ્ટફિંગ આપણે ભરીશું તે બહાર નીકળી જશે. એકદમ મીડિયમ લોટને બાંધવાનો, બહુ કાઠોય નહીં અને બહુ ઢીલોય નહીં. હવે આપણો લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે તેની ઉપર તેલ નાખીશું અને લોટને આપણે સારી રીતે એકદમ સ્મૂથ કરી લઈશું. આ રીતના સરસ તમારે લોટને બાંધવાનો, એ તમારા જ્યારે પરોઠા બનાવો તો તે ચીરાઈ ના જાય. તો આપણો એકદમ સરસ લોટ બંધાઈ ગયો છે. તો આ રીતના થોડો લોટને કાઠો રાખવાનો, કારણ કે લોટ આપણે અડધો કલાક માટે રેસ્ટ માટે મૂકીશું તો તે થોડો ઢીલો થશે, એટલે તમારે આ રીતના થોડો કાઠો રાખવાનો. તો હવે આપણે લોટને અડધો કલાક માટે રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે બટાકાનું સ્ટફિંગ બનાવી લઈએ. આલુ પરાઠા બનાવવા માટે અહીંયા મેં 3 મીડિયમ સાઇઝના બટાકા લીધા છે. બાફી અને તેને અડધો કલાક માટે તમારે ફ્રીજમાં મૂકી દેવાના, એટલે એકદમ સરસ બટાકા ઠંડા થઈ જાય. અને બટાકા ઠંડા થઈ જાય પછી જ તમારે તેના આ પરોઠા બનાવવાના છે, તો જ તમારા પરોઠા એકદમ સરસ બનીને તૈયાર થશે. તો હવે આપણે બટાકાને સીણી લઈશું. આ રીતના તમે સીણીને લેશો તો તમારા બટાકાની અંદર લમ્સ નહીં રહે અને આલુ પરોઠા જ્યારે તમે વણશો ત્યારે તે સારી રીતે વણાશે. જ્યારે પણ આલુ પરોઠા બનાવવાના હોય ત્યારે તમારે આ પ્રિપરેશન 1 કલાક મોરથીને તમારે કરી લેવાની, કારણ કે આ રીતના તમે બટાકા પહેલેથી બાફીને રાખ્યા હશે, લોટ બાંધીને રાખ્યો હશે તો આલુ પરોઠા બનાવવામાં બહુ વાર નહીં લાગે અને આલુ પરોઠા ફટાફટ બનીને તૈયાર થઈ જશે. હંમેશા બટાકાને સીણીને જ લેવાના, તો તમારા આલુ પરોઠા હોય કે કોઈ પણ તમારી વાનગી હોય તે સરસ બને. તો આપણે ત્રણેય બટાકાને સરસ આ રીતના સીણી લીધા છે. તો હવે આપણે તો સિંગને આપણે આ રીતના ભેગી કરી લઈશું. તો હવે આપણે મસાલો કરી લઈશું તેની અંદર. તો હવે આપણે મીડિયમ સાઇઝની એક આ રીતના ઝીણી ઝીણી ડુંગળીને ચોપ કરી લીધી છે, તો આપણે તે લઈશું. તમારે ડુંગળી ના નાખવી હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો, પણ ડુંગળી નાખવાથી આલુ પરોઠા એકદમ સરસ લાગે છે. હવે આપણે 1 ટેબલસ્પૂન જેટલી આદુ, લસણ, મરચાં અને જીરાની પેસ્ટ નાખીશું. અડધી ટેબલસ્પૂન આપણે લાલ મરચું પાવડર નાખીશું. 1 ટેબલસ્પૂન આપણે ધાણાનો પાવડર નાખીશું. ચપટી જેટલી આપણે હળદર નાખીશું. 1 ટેબલસ્પૂન આપણે શેકેલા જીરાનો પાવડર નાખીશું. શેકેલા જીરાના પાવડરથી પરોઠાનો સ્વાદ એકદમ સરસ આવે છે. 1 ટેબલસ્પૂન જેટલો આપણે ગરમ મસાલો નાખીશું. અડધી ટેબલસ્પૂન આપણે મીઠું નાખીશું, કારણ કે મેં બટાકા બાફતી વખતે થોડું મીઠું નાખ્યું હતું, એટલે હું અત્યારે એ પ્રમાણે જ મીઠું લઈ રહી છું. જો તમે બટાકા બાફતી વખતે મીઠું ના નાખ્યું હોય તો તમારે એ પ્રમાણે મીઠું નાખવાનું. હવે આપણે અડધી વાટકી જેટલા લીલા ધાણા લઈશું. હવે આપણે બધો જ મસાલો બરાબર મિક્સ કરી લઈશું. તમે તમારા ટેસ્ટ મુજબ મસાલા ઓછા વધુ કરી શકો છો. આ રીતના મસાલાને તમે મિક્સ કરશો તો તમારો મસાલો એકદમ સરસ બાઇન્ડિંગ થશે અને જ્યારે તમે પરોઠા વણશો તો પરોઠા તમારા એકદમ સરસ બનશે અને ભાવ પણ બહાર નહીં નીકળી જાય. એટલે તમારે ખાસ આ વાતનું ધ્યાન રાખવાનું. અત્યારે શિયાળો છે તો તમારી પાસે લીલું લસણ હોય તો તમે લીલું લસણ નાખી શકો છો. હું અત્યારે સૂકા લસણનો ઉપયોગ કરી રહી છું, તમે લીલું લસણ પણ નાખી શકો છો. તો મસાલો આપણો સારી રીતે મિક્સ થઈ ગયો છે. તમારે જે રીતના આલુ પરોઠા બનાવવા હોય એ રીતના આપણે સૌથી પહેલાં તેના ગોળા બનાવી લઈશું. હું અત્યારે આ સાઈઝના ગોળા બનાવી રહી છું. આ રીતના તમારે પહેલેથી જ ગોળા બનાવી લેવાના. તૈયાર ગોળા હોય તો ફટાફટ તમારા આલુ પરોઠા બનીને તૈયાર થઈ જાય. તો આ રીતના આપણે બધા જ ગોળા બનાવી લઈશું. તમારે કઈ રીતના નાના મોટા બનાવવા હોય આલુ પરોઠા એ રીતના તમારે આ ગોળા બનાવવાના. આપણા ગોળા એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. અરે આ આટલા સ્ટફિંગમાંથી આ રીતના 6 બોલ બન્યા છે. આપણે આલુ પરોઠા વણી લઈએ. તો હવે આપણે લોટને જોઈ લઈશું. તો લોટ પણ આપણો એકદમ સરસ આ રીતના થોડો ઢીલો થઈ ગયો છે. તો તેને એક વખત આપણે મસળી લઈશું અને આપણે જે સ્ટફિંગના 100 બોલ બનાવ્યા છે તો આપણે લુવા બનાવી લઈશું. તમારે જે રીતના નાના મોટા પરોઠા બનાવવા હોય એ રીતના તમારે તો આપણે આ ગોળા લઈશું. તો લુવા ઉપર આપણે થોડો કોરો લોટ લગાવી લઈશું અને આપણે આ રીતના થોડું વણી લેવાનું છે. તો આપણે પૂરી જેટલો આ રોટલી વણવાની છે. આટલી પૂરી જેટલી રોટલી વણાઈ જાય એટલે આપણે તેની અંદર એક લુવો આ રીતના મૂકીશું અને રોટલીને આપણે આ રીતના બંધ કરી લઈશું અને જે ઉપર લોટ હોય તે આપણે કાઢી લઈશું. આ રીતના કરશું એટલે આપણા તમે જ્યારે વણો ત્યારે આખી રોટલીની અંદર સ્ટફિંગ આવે. આ રીતના આપણે થોડું થોડું પ્રેસ કરી લઈશું. તો એકદમ સરળ રીતે આપણે આલુ પરોઠા બનાવી રહ્યા છીએ. આટલો થોડોક મોટો કરીને તો હવે આપણે તેની ઉપર થોડો કોરો લોટ લગાવીશું અને એકદમ હળવે હાથેથી આપણે આ પરોઠાને વણવાનો છે.
આ રીતના બધી કિનારીમાંથી અને વચ્ચેથી એકદમ બધી સાઈડમાંથી આપણે વણીશું એટલે સ્ટફિંગ આપણું એકદમ સરસ પરોઠાની અંદર આવે. પરોઠો આપણો સરસ વણાઈ ગયો છે, તેને આપણે સાઈડમાં મૂકીશું અને એ જ રીતે આપણે ફરીથી બીજો આ રીતના એક લુવો લઈશું અને તેને પણ આપણે આ રીતના પૂરી જેટલો જ થોડો મોટો વણી લેવાનો છે અને તેની અંદર આપણે લુવો મૂકીશું અને સ્ટફિંગને આપણે આ રીતના તેને સરસ બંધ કરી લેવાનો છે અને ઉપર જે થોડું વધે તેને આપણે કાઢી લઈશું. એકદમ ઇઝી રીતે આ આલુ પરોઠા બનીને તૈયાર થઈ જાય છે. ઘણાને આ પરોઠા ફાટી જાય છે, પણ આ રીતના તમે એકદમ પરફેક્ટ રીતે અને સરસ તમારો લોટ બંધાયો છે અને તમારો મસાલો એકદમ તમે આ રીતના તમારે અડધા કલાક પહેલાં બટાકાને બાફીને રાખ્યા હશે તો તમારા આલુ પરોઠા એકદમ સરસ બનીને તૈયાર થશે. હવે આપણે થોડો કોરો લોટ ભભરાવીને ધીરેથી બીજો પરોઠો પણ વણી લઈશું. એકદમ હળવા હાથેથી તમારે આ પરોઠો વણવાનો અને એ રીતના વણવાનો કે તમારો અંદરનું સ્ટફિંગ આખા પરોઠાની અંદર સરસ થઈ જાય અને એકે સાઈડ તમારી કોરી ના રહે. એ રીતના તમારે આ પરોઠાને બધી સાઈડમાંથી વણવાનો છે. આલુ પરોઠા આ રીતના સ્ટફિંગવાળા હોય છે તે થોડા જાડા જ હોય છે અને આ રીતના થોડા જાડા જ આલુ પરોઠા એકદમ સરસ લાગે છે. તમે જોઈ શકો છો જરા કે આપણા આલુ પરાઠાની અંદર ચિરાડ પણ નથી પડી અને એકદમ સરસ આપણો આ બીજો પરાઠો પણ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેને શેકી લઈશું. તો આપણે ગેસ ઉપર તવો ગરમ કરવા માટે મૂકી દીધો છે. તો હવે આપણે પરોઠાને તેની અંદર મૂકીશું. તો આ નીચેની સાઈડમાં ઉપર રાખીશું અને જે આપણે પહેલા સાઈડમાં વણ્યો છે તે નીચે રાખીશું અને મીડિયમ ગેસ ઉપર જ આપણે આલુ પરોઠાને શેકવાનો છે. તો એક સાઈડમાં થઈ જાય એટલે આપણે પરોઠાને બીજી સાઈડમાં પલટાવી લેવાનો. આપણે પરોઠા ઘીમાં બનાવી રહ્યા છીએ. આલુ પરોઠા ઘીની અંદર એકદમ સરસ લાગે છે. તો આપણે તેની અંદર દેશી ઘી નાખીશું અને પરોઠા ઉપર સરસ આ રીતના આપણે ઘી લગાવી લઈશું. તમારે ઘીની અંદર ના બનાવવા હોય તો તમે તેલની અંદર પણ બનાવી શકો છો, પણ આલુ પરોઠા આ રીતના શિયાળામાં તમે બનાવો તો ઘીની અંદર એકદમ સરસ લાગે છે. તો હવે આપણે બીજી સાઈડમાં તેને ફેરવીને તે સાઈડમાં પણ ઘી લગાવી લઈશું. આ રીતના તમે જ્યારે ઘીમાં આલુ પરોઠા શેકતા હશો તો એકદમ સરસ તેની સુગંધ આવી રહી હશે અને ખાશો તો ખાવાની એકદમ મજા આવી જશે. એટલા ટેસ્ટી આલુ પરોઠા બનીને તૈયાર થાય છે. આપણે આજે એકદમ હોટલ જેવા અને ઢાબા પર મળે એવા સરસ મોટા આ આલુ પરોઠા બનાવ્યા છે. તમે નાના પણ બનાવી શકો છો. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો આ આલુ પરાઠો ફૂલીને તૈયાર થયો છે. એકદમ મીડિયમ ગેસ ઉપર બંને સાઈડમાં તમારે શેકવાના છે. તો તમે જોઈ શકો છો તેની ડિઝાઇન પણ એકદમ સરસ બળી છે. આલુ પરોઠો એકદમ શેકાઈ રહ્યો છે ને એકદમ સરસ તેની સુગંધ આવી રહી છે.
અને ખાશો તો ખાવાની એકદમ મજા આવી જશે, એટલા ટેસ્ટી આલુ પરોઠા બનીને તૈયાર થાય છે. તો હવે આપણો આલુ પરોઠો એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને કાઢી લઈશું અને જે બીજો આલુ પરોઠો બનાવ્યો છે તે આપણે શેકાવા માટે નાખીશું. તો બીજા આલુ પરોઠાને સાઈડ ચેન્જ કરી લઈશું. તો આપણો બીજો આલુ પરોઠો એકદમ સરસ ફૂલીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આ રીતના બધા જ આલુ પરોઠા બનાવીને તૈયાર કરી લઈશું. તૈયાર છે આપણા ગરમા ગરમ શિયાળામાં ખાવાની મજા આવી જાય એવા આલુ પરોઠા. સાથે આપણે દહીં સર્વ કરીશું, ટામેટાની ખાટી મીઠી ચટણી સર્વ કરીશું. એકદમ સરસ આપણા આલુ પરોઠા બનીને તૈયાર થયા છે. એકદમ મુલાયમ અને એકદમ ઢાબા સ્ટાઇલ આપણે આ પરોઠા બનાવીને તૈયાર કર્યા છે. શિયાળાની અંદર આ રીતના ગરમા ગરમ આલુ પરોઠા મળી જાય, સાથે દહીં મળી જાય અને ખાટી મીઠી ટામેટાની ચટણી મળી જાય, સાથે અથાણું કે મરચાં હોય તો બીજું જોઈએ જ શું. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે આલુ પરોઠા ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં ચોક્કસથી કહેજો કે તમને આલુ પરોઠાની રેસીપી કેવી લાગી. જો તમને આ આલુ પરોઠાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.